જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ધર્મ પ્રચાર. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, આવું કહેનાર એટલે સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદના ગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસ હતા. સ્વામી વિવેકાનંદના વિચારો ગજબના હતા. એમની શક્તિથી અંજાઈ ઇંગ્લેન્ડના ભગિની નિવેદિતા સ્વામી વિવેકાનંદથી અભિભૂત થયા. તેમના વિચારો, તેમના પ્રવચનોથી પ્રભાવિત થયા અને તેમને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ થયો. ઇંગ્લેન્ડ છોડી હંમેશને માટે એ ભારતની આવી ભારતમાં આવીને વસ્યા. રામકૃષ્ણ મિશનની અંદર તેમને પોતાનો નિવાસસ્થાન બનાવ્યું. સ્વામી વિવેકાનંદના વિચારો આગળ લઈ જવા માટેનો તેમને પ્રયત્ન શરૂ કર્યો અને રાત દિવસ એમને ભારતીય સંસ્કૃતિને આગળ વધારવા માટે મહેનત કરી. એક વખત એક સંન્યાસી ભગિની નિવેદિતાને મળવા માટે આવે છે. બે હાથ જોડે છે અને પ્રણામ કરે છે અને કહે છે કે હું તમારી આજ્ઞા લેવા માટે આવ્યો છું. ત્યારે ભગિની નિવેદિતા કહે છે, શેની આજ્ઞા? ત્યારે પેલા સંન્યાસી કહે છે કે જો આપ આજ્ઞા આપો ને તો મારે વિદેશની અંદર જવું છે અને આ ભારતીય સંસ્કૃતિનો ધર્મ પ્રચાર કરવો છે. જો આપ આજ્ઞા આપો તો હું વિદેશ જઈશ, બાકી તો દેશમાં રહીને જ કાર્ય કરીશ. ભગિની નિવેદિતા ખૂબ હોશિયાર અને સંન્યાસીની પરખ કરવા પણ માગતા હતા કે શું આ ધર્મ પ્રચાર કરી શકે તેમ છે. આથી તેમને કહે છે કે આપની પાસે રહેલું ચપ્પુ, ચાકુ એ ખોલી મને આપો ને. પેલા સંન્યાસી પોતાની પાસે રહેલું ચપ્પુ મ્યાનમાંથી ખોલે છે અને અણીવાળો ભાગ પોતાની તરફ રાખે છે અને હાથાવાળો ભાગ ભગિની નિવેદિતા તરફ રાખે છે. આ જોઈ ભગિની નિવેદિતા તરત સમજી જાય છે કે આ સંન્યાસી ધર્મ પ્રચાર માટે યોગ્ય અને લાયક છે, કારણ કે અણી એટલે મુશ્કેલી, મુશ્કેલીની બધી બાજુ તેના તરફ રાખી છે અને સામે સારી બાબત એમને બીજાને આપી છે. જ્યારે આ ધર્મ પ્રચાર કરવા જશે ને તો અનેક મુશ્કેલીઓ આવશે, અનેક કઠિનાઈઓ કઠિનાઈઓ આવશે અને તલવારની ધાર પર ચાલવા જેવો અઘરો માર્ગ આવશે. ત્યારે આ સંન્યાસી જરૂર સંભાળી લેશે અને બીજાને સાચો ધર્મ આપી શકશે. આથી કહે છે કે હવે તમે ચાકુ લઈ લો. પેલા સંન્યાસી એ ચપ્પુ લઈ મ્યાનમાં મૂકી અને પોતાની પાસે રાખી લે છે અને ભગિની નિવેદિતા કહે છે કે આપ વિદેશની અંદર જઈ શકો છો અને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર કરી શકો છો. પેલા સંન્યાસી વિદેશમાં જઈ ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડે છે અને ફેલાવે છે. આમ ભગિની નિવેદિતા વિદેશના હોવા છતાં પણ ભારતીય સંસ્કૃતિ માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. આવા તો અનેક સંન્યાસીઓ ઊભા કર્યા અને ભારતીય સંસ્કૃતિને આગળ લઈ જવા માટેનો પ્રયત્ન કર્યો.